સનાતન ધર્મમાં ગાયને માત્ર એક પ્રાણી તરીકે નથી જોવામાં આવતું, પરંતુ તેને ગૌ માતા કહીને પૂજવામાં આવે છે. માતા એ હોય છે જે નિસ્વાર્થ રીતે પોષણ આપે, જીવનને સહારો આપે અને બદલામાં કશું માગતી નથી. ગાય એ જ કાર્ય કરે છે. તે આપણને જન્મ આપતી નથી, છતાં તેના દૂધ દ્વારા આપણું પાલન કરે છે. બાળકના જન્મ પછી જે પ્રથમ પોષણ મળે છે તે ગાયના દૂધથી મળે છે, એટલે જ તે તેને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. વેદો અને પુરાણોમાં ગાયનું વિશેષ સ્થાન બતાવવામાં આવ્યું છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ગાયમાં બધા દેવતાઓનો વાસ છે. ગૌ સેવાને મહાપુણ્ય માનવામાં આવ્યું છે. પ્રાચીન કાળથી ઋષિમુનિઓ આશ્રમોમાં ગાય પાળતા હતા, કારણ કે ગાય સાત્વિકતા, શાંતિ અને ધર્મનું પ્રતીક છે. ગાયની હાજરીથી આસપાસનું વાતાવરણ પવિત્ર બને છે એવું શાસ્ત્રોમાં કહેવાયું છે. ગાયના શરીરમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ છે એવી શ્રદ્ધા સનાતન ધર્મમાં પ્રચલિત છે. આનો અર્થ એ નથી કે આપણે ગાયને ભગવાન સમજી લઈએ, પરંતુ એ સમજવું છે કે ગાય સર્વ ગુણોનું પ્રતીક છે. કરુણા, સહનશીલતા, શાંતિ, પોષણ આ બધા ગુણો ગાયમાં જોવા મળે છે. તેથી જ ગાયની પૂજા દ્વારા માણસ પોતાના અંદરના દૈવી ગુણોને જાગૃત કરે છે. પ્રાચીન સમયમાં ગાય ધન માનવામાં આવતી હતી. રાજાઓની સમૃદ્ધિ ગાયોની સંખ્યાથી માપવામાં આવતી. માત્ર દૂધ આપતી ન હતી, પરંતુ આખા ગામની અર્થવ્યવસ્થાનો આધાર હતી. ખેતી, યજ્ઞ, દીવો, ઔષધિ બધામાં ગાયોનો સીધો કે આડકતરો ઉપયોગ થતો હતો. એટલે જ ગાયનું રક્ષણ કરવું એ સમાજનું રક્ષણ માનવામાં આવતું. ગાય સાથે જોડાયેલી ગૌસેવા એ અહંકાર તોડવાનો માર્ગ છે. જ્યારે માણસ નિર્વાચ્ય પ્રાણીની સેવા કરે છે, ત્યારે તેના અંદર દયા અને વિનમ્રતા વધે છે. ગૌ સેવામાં કોઈ દેખાડો નથી, કોઈ સ્વાર્થ નથી, માત્ર સેવા છે. અને આ સેવા જ સનાતન ધર્મનું મૂળ તત્વ છે. ગાયનો સંબંધ યજ્ઞ અને હવન સાથે ખૂબ ઊંડો છે. ગાયના ઘી વગર યજ્ઞ અધૂરો માનવામાં આવે છે. ગાયનું ઘી અગ્નિમાં સમર્પિત થવાથી વાતાવરણ શુદ્ધ થાય છે અને માનસિક શાંતિ મળે છે. આપણા પૂર્વજોએ આ બધું માત્ર શ્રદ્ધાથી નહીં, પરંતુ અનુભવથી અપનાવ્યું હતું. આજના યુગમાં ગાયને માત્ર દૂધ સુધી સીમિત કરી દેવામાં આવી છે.
પરંતુ હકીકતમાં ગાય જીવન જીવવાની એક સંપૂર્ણ વ્યવસ્થા આપે છે. ગાય આધારિત ખેતી, કુદરતી ખાતર, આયુર્વેદિક જીવનશૈલી અને પર્યાવરણ રક્ષણ, આ બધું ગાય સાથે જોડાયેલું છે. ગાય બચાવવી એટલે ભવિષ્ય બચાવવું. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ ગાયનું મહત્ત્વ ખૂબ મોટું છે. ગાયનું દૂધ, ઘી, દહીં, છાશ માનવ શરીર માટે અત્યંત લાભદાયી છે. પંચગવ્ય એટલે દૂધ, દહીં, ઘી, ગોબર અને ગૌમૂત્ર આયુર્વેદમાં ઔષધિ માનવામાં આવે છે. ગાયનું ગોબર ખેતી માટે ઉત્તમ ખાતર છે, જે જમીનની ઉપજ શક્તિ વધારવામાં મદદ કરે છે અને પર્યાવરણને સ્વચ્છ રાખે છે. અંતમાં કહી શકાય કે ગાય કોઈ ધર્મનો વિષય નથી, ગાય માનવતાનો વિષય છે. જ્યાં ગાય સુરક્ષિત છે ત્યાં સંસ્કાર જીવંત રહે છે અને જ્યાં સંસ્કાર જીવંત છે ત્યાં સનાતન ધર્મ સ્વયં જીવંત રહે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો શેર કરો, કમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.